બેટા સગુણા, જો દીકરી આમ હૃદય રડાય ને બેટા, પાદરમાં વેરડા તમારી વાટ જોવે છે સગુણા. સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા. સગુણા, હું જાણું છું બેટા કે આજે આ લીલોડા માંડવાની હેઠ તારા ચાર ચાર મંગળિયા સુના ગયા છે બેટા. દીકરી, જો પોકરણ ગઢની દિવાલમાં ખાડો પડ્યો હોત ને બેટા, તો એને બોરી શકાય મારા બાળ. આ તો તારા અને મારા જીવતરમાં ખાડો પડ્યો છે બેટા. દીકરી રાજાની હોય કે રંકની સગુણા, દીકરી તો શાસ્ત્રે શોભે મારા બાળ. સગુણા, આજ તારો કરિયાવર તો અમે ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે સગુણા, પરંતુ એ કાચના ટુકડા તો કાલે સવારે તૂટી જશે મારા બાળ. સાસો કરિયાવર તો તારી જનેતા આપે નહીં સગુણા, એ સુંદડીના છેડે બાંધી રાખજે મારા બાળ. સગુણા, આજે નાનેથી તમને મોટા કર્યા છે બેટા, આજે પિયરિયું છોડીને તમે સાસરીએ જાઓ છો સગુણા. આજે સાસરિયામાં તમારી સાસુ નણંદ જેઠાણી મેણા બોલે ને સગુણા, તો એક બાજુ ખૂણામાં બેસી બે આંસુડા પાડી લેજે મારા બાળ. જોજે હો સગુણા, તુમરા કુળની આબરૂ સાચવજો બેટા, તારા બાપની પાઘડીનું ધ્યાન રાખજે બેટા. સગુણા, આજે પિયરિયું છોડીને તમે સાસરે જાઓ છો સગુણા, આજે તમારા અહીંયામાં કોઈ હામ રહી ગઈ હોય ને બેટા, આજે તમારી જનેતાને કહી સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા. આમ હૃદય રડાય નહીં મારા બાળ, પાદરમાં વેરડા તમારી વાટ જોવે છે. સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા.
હા માં, જાણું છું માં કે દીકરીઓ તો કોઈની ઘરે રહી નથી માં,
હા બેટા,
અને તારી સગુણાને પણ ઘરે રહેવા નથી માં.
હા સગુણા,
પણ આપણને વડાવી તો રહ્યા છો માં, પણ મારે તો એક વેરીના ઘરે જવાનું છે ને માં. હા માં, જોયું ને આપે કે ભૈરા માંડવાની હેઠળ મારા સાસુ, મારા જેઠાણી, મારા નણંદરાજ કેવા મેડલિયાના માર બોલતા હતા માં.
સગુણા,
ઈ કવડા શાસ્ત્ર વેલની અંદર તારા કાળજાના કટકાને જીવવાનું છે માં.
ના બેટા, સાસરિયામાં દુખડા સહન કરજો બેટા. સુખેથી શાસ્ત્ર સીધાવ મારા બાળ.
હા માં, ભલે આજ મારે વેરીના ઘરે જવાનું હોય માં, એમાં મને કોઈ જાતનો વાંધો નથી માં.
બેટા.
આજ મારી માથે મીણપાયેલા કોયડાના માર પડશે ને માં, તોય સગુણા એ ખૂણામાં બેહીને સહન કરી લે માં. પણ આજ મને નહીં પણ મારા માતા પિતાને કોઈ વાંજિયા કીએ ને માં, એ આ સગુણાથી સહન નહીં થાય માં.
ના બેટા, જો કુંવરબાઈના મામેરા પૂરા હોય ને બેટા, તો એક દિવસ તારો વીર પણ બની જશે મારા બાળ.
માં,
સુખેથી શાસ્ત્ર સીધાવ બેટા.
કે આજ શાસન વેલની અંદર અમને ઠેસ કે ઠેપું આવશે ને માં, તોય મુખની અંદરથી ખમા મારા વીરાને બોલાઈ જાય છે માં.
હા બેટા.
એવા મારા ઝીણા ઝીણા જવતલનો ઓમનાર નથી માં, મારી આજ મારા મામેરાનો ભરનાર નથી માં. હા માં, માટે વળી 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 નવ પોકરણ ઘરના ઝાડવા જોતી જાઓ, માતા મીનળદેના મુખડા જોતી જાઓ માં. ફરી પાછું કદાચ મારે પોકરણગઢ આવવાનું થાય કે ન થાય માં. હા માં, અને સાંભળી લે માં, સાંભળી લે માં, સગુણાના દરડાની વેદના સાંભળી લે. પછી કદાચ તને આ સગુણાનું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે ન જડે માં.
ના બેટા, દીકરી રાજાની હોય કે રંગને બેટા, દીકરી તો સાસરે શોભે મારા બાળ.
હા માં,
સુખેથી શાસ્ત્ર સીધાવ બેટા.
હા માં, આ દરડાની વેદના સાંભળી લે માં, સાંભળી લે માં. પાણી ખેતાર હોય તો અમે ખેડીએ, અરે રે ઓલા ડુંગરા ખેડાનો પણ કાગળ હોલા કાગળ હોય તો અમે વાંચીએ, હે કોઈના કિસ્મત વાયસા નો જા.
ના બેટા.
આમાં તમારો કે મારા પિતાજીનો કોઈ દોષ નથી બા. આ સગુણાના કિસ્મત આજે એના વેરીના ઘરે લઈ ગયા છે માં. આ બા, આજ મારા રે કર મેરે ગોરદેવ ભૂલા રે પૈડા,
હા બેટા, હા બેટા,
આને જઈ જઈના પીંગલ ગઢ મોજાર જઈ ચડ્યા. આજ વેરી નાને જોન ગેર માતાજી,
હા સગુણાબા, હા સગુણાબા.
આજ મારા રે કર મેરે ગોરદેવ ભૂલા રે પૈડા.
એ તો જેવા વિધાતાના લેખ બેટા, લેખની માથે કોઈ મેખ નથી મારતું સગુણા. રુદન છોડી દો બેટા, સુખેથી શાસ્ત્ર જાઓ મારા બાળ.
હા માં, કે કાલ હવાનો દાડો ઉગશે, રક્ષાબંધન આવશે માં,
હા હા બેટા,
ભાઈ બીજ આવશે, પહલી આવશે માં. કાલે એક વીરાની કિંમત, એક વીરાની કિંમત જે બેનને પિયરિયાની અંદર જવતલનો હોમનારો નો હોયમાં, રાખડીનો બાંધનારો નો હોય ને માં, એના દખ તો મારા જેવી કોક સગુણા સમજે માં, મારા જેવી કોક સગુણા સમજે. આજ બળે વયા આવશે ને મારી જાયો હા પડશે.
હા બેટા, હા બેટા.
નથી મારી રાખડીનો બાંધનાર, નથી મારા આજ અવતાલિયાનો હોમનાર માતાજી, કોકના મામેરાયા આવશે ને મામેરિયો આ ભણશે.
હે સગુણા, હા બેટા, એ તો જેને મારી જાય વીર ના હોય ને બેટા, જેને જવતરનો હોમનાર ના હોય ને બેટા, એ બેનને ખબર હોય બેટા.
આમાં માતાજી તારા પોકરણ રે ગઢની રે માતાજી લીલી રે વાળ્યું.
હા સગુણા, હા સગુણા,
જાજા મારા માતાજી ના જોને હેત, જાજા મારા પિતાજી ના જોને હેત માતાજી.
હા બેટા, હા બેટા.
આજે તરે છોડીને જાવું મારે સાસરીએ રે.
સગુણા, આવા કડવા વેણ ના બોલો બેટા, મારા કાળજાને કોરી ખાય છે બેટા.
આમાં આમાં
સુખે દિશાશ્રી જાઓ બેટા.
આમાં સગુણાબા છેલ્લી વાર હાથ લાંબો કરીને કાંઈક માગે છે માં.
હા સગુણા,
છેલ્લું કી વાર એને આપશો ને માં?
હા બેટા,
એ માતાજી મારા,
હા દીકરી,
આજ માતાજી મારા દેવું હોય તે દ્યો ને, સગુણાને જાવું મારી સાસરીએ રે મારા.
હા બેટા. આવી રોડી આ બલિયાની ડાળ છોડીને હાલા સાસરે રે માણારા, હિચકો રે બાજો હીરનો રે માણારા.
એ તારી માતાએ દીધા, માતાએ દીધા મમતાના દાના, હે તેથી સાસરે વળાવ્યા રે માણારા, હે તેથી લાડકી વળાવ્યા રે માણારા. ના બેટા, સુખેથી સાસરે સીધાઓ સગુણા.
હા બેટા,
બાપુજી મારા.
હા બેટા. નહીં બેટા, રુદન ના કરાય બેટા, દીકરી તો સાસરે જ શોભે બેટા.
આ પિતાજી, જાણું છું કે દીકરી તો સાસરે શોભે પિતાજી.
હા બેટા,
આ સગુણા તો તમારા કાળજાનો કટકો છે ને પિતાજી.
જાણું છું બેટા.
તો પછી શા માટે ગભરુડી ગાયને ખીલેથી છોડીને ખાટકી વાળે મોકલો પિતાજી?
નહીં બેટા, આવું કડવું ન ભૂલાય બેટા. નહીં બેટા, દીકરી તો પારકી થાપણ કહેવાય બેટા. હા બેટા, એ પછી મહેલની અંદર રહેવા વાળો હોય કે ઝૂંપડીની અંદર રહેવા વાળો હોય બેટા.
પિતાજી, બાપુજી મારા,
હા બેટા, આજ તારા મનની વાત કરી દે બેટા.
આજ બાપુજી મારા દેવું હોય તે દ્યો ને, અમારે જાવું બાપુ સાસરીએ રે મારા રાજ. લાડકીને જાવું બાપુ સાસરીએ રે મારા રાજ.
એ દાદા એ દીધા દીકરીઓના જોને દાન, દીકરીને વડાવી સાસરે રે મારા. નહીં બેટા, રુદન છોડી દે મારા બાળ.
ડાયા દીકરી રે ખુમા ખુમાની પગલી હવે પાડો રે, આવા સોળે રે શણગાર સજી તમે હાલા માણારા. તું છે મારી આંગણ તુલસી, તું છે ગોરી ગવાલણી, બેટા તું છે ગોરી ગવાલણી.
માતા મારી રે તમારી ગાવલ દીધું પાણી રે, મને યાદ કરી તમે આહુડા નવ પાડજો મારા, મને યાદ કરી તમે આહુડા નવ પાડજો મારા.
તું છે મારી આંખોનો દીવડો, તું છે મારી લાકડી, બેટા તું છે મારી લાકડી.
માતા મારી રે તમારી લાખુના દીવડા ઉજાળા રે, મારા વીરમાં તમે આહુડા નવ પાડજો મારા, મને યાદ કરી તમે આહુડા નવ પાડજો મારા.
હા બેટા, રુદન છોડી દે મારા બા. હશે કદાચ વિધાતાએ તારા એવા લેખ લખ્યા હશે બેટા કે આજ આપણા વેરીની સાથે સંબંધ બાંધવા મજબૂર બનવું પડે છે બેટા.
કુમા કુમાની પગલી હવે પાડો રે, આવા સોળે રે શણગાર સજી તમે હાલા માણારા.
સોળે રે શણગાર સજી તમે હાયલા માણારા, તમે હાયલા માણારા.